મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે બે હજાર ચોવીસના પહેલી ગ્રામ સભામાં થયો ભારે હોબાળો. કદવાલ ગ્રામ પંચાયતમાં પંદરમાં નાણાં પંચાયતની ગ્રાન્ટ આવતા ગ્રામસભાનું આયોજન કરાયું હતું. ગ્રામસભામાં તલાટી, સરપંચ, જિલ્લા પંચાયત સદસ્ય સામે ગ્રામ લોકોએ કરી હતી ઉગ્ર રજૂઆતો. ગ્રામ લોકોનો આક્ષેપ પણ કર્યો હતો, જ્યારે પણ ગ્રામ સભાનું આયોજન થાય છે તો ગામ લોકોને નથી કરવામાં આવતી જાણ. ગ્રામ લોકો દ્વારા રોડ, રસ્તા, પાણી, ગટર જેવા પ્રશ્નને લઈ ભારે હોબાળો મચાવ્યો હતો.
આ શમશાનનું લખો ચાલો સાહેબ. ડામર રોડથી ડામર રોડથી હરિજન સમાજ અને વણકર સમાજ રસ્તો શમશાન સુધીનો. સાહેબ, આ ડામર રોડથી શમશાન તરફ વણકર વાસના નાયક સમાજ લખી દો. ચાલો, એ બધા લખાઈ બાકી છે, લખી દો.
આયલું.
આ ચાર બે ત્રણ સમાજ થાય. બસ ચાલ, ઓકે. પૈસા આલે એટલા એમ લખજો મય.
ચાલો બીજા લખો, બીજું બોલ. અમારું છેલ્લું લખાવજો હો પાછો, અમારું છેલ્લું લખાવજો, અમારું રવા જ દીજો. મેં કામ છું ને, અમારું રવા જ દીજો તું. પછી ચૂંટણી આવે ને તો આવજો, લાકડી મારીને બેડો તમારો. ઓકે, પછી છેલ્લો લખાવજો. દસ વર્ષથી એક બી કોમ તું મને બતાવ ખાલી તો, દસ વર્ષથી. તે વાંધો નહીં, અમે બધા બેઠેલા છે. આવી આવીને તો આવીને કીન જતા રહે ખાલી. રસ્તો નહીં, મારો ઘણો કોમ હશે, બધા વર્ષોનો બાકી છે, બધાનું પતાવી દો પછી લખજો, પછી લખજો. મારા નહીં, મારા ત્રણ રસ્તા છે, ત્રણ રસ્તા છે મારે. એક વખત નહીં, દસ વખત ઠરાવ મેં નાખ્યા.
મારે એક વાત બધા સાંભળો સરપંચ તરીકે, એક મિનિટ, બધા સરપંચ તરીકે વાત સાંભળો.
હા,
બધા રોડની જ અપેક્ષા નહીં રાખશો. ઓળમાં તમારા ઓળમાં કામ કરવાની આપણે આ ભાવના રાખીશું, તમારું માન અમે જાળવશું.
પણ બાકી છો તો કરો એમ કમ.
પણ કોકને પાણીનું આપો, કોકને ગટર લાઈનનું આપો, કોકને સોસાયટી લાઈનનું કામ આપો, કોકને રસ્તાનું આપો, એમ ભાગ પાડશો તો મ- મજા આવશે. બાકી તમે આયોજન એક એક વોર્ડમાં ત્રણ ત્રણ કામો લખાવો, ત્રણ ત્રણ કામો લખાવો એક એક વોર્ડમાં.
એક વખત આયોજન તો લઈ લેવા દો. હા હા, એટલે આ રસ્તાનું લીધું છે, રસ્તા એટલે લખાઈ જ મારો.
હા.
રોડ તો આપણા તૈન જોવે ભાઈ, એક નહીં થાય, તૈન જોવે. હાલવાય તો તૈન આલો, હાલવાય તો તૈન આલો, નહીં તો એક નહીં જોતો. નેકરી જો જેનું લખાઈ ગયું હોય એ. બીજું તો હું પછી આ તો કરેલી વાળા કોઈ વખત આવતા નહીં ને આજે જ આવ્યા. હે?
એનું વાત
એવું બધું યાર, એક રસ્તો તો કઈ રાખો, એક રસ્તો કઈ
કામ ક્યાં?
તો ભાઈ સરપંચ લખાઈને બેહી રહેલું તમને તમે જ લખાવ લખાવ કરશો.
પણ આવો
એવું નહીં, તમને પહેલી વાત કરી કે ભાઈ એક એક વોર્ડમાં એક રસ્તો, બરાબર?
પણ એ કયો કયા રસ્તો?
હવે તમે ચાર ચાર પાંચ પાંચ લખાઈ દો તો પછી એમનું ધ્યાન બી કઈ જશે, બરાબર?
આ કયા આ કયા વોર્ડમાં આવે? કરીમભાઈ, એક મિનિટ, આ કયા વોર્ડમાં આવે?
હવે અહીં લખાય, અહીં લખાઈ દીધું અને હમણાં ઓનલાઈન કરતી વખત તમારું કાઢી નાખશે તે પાછા આવતી સભામાં ઝઘડા જ કરશે.
આ શમશાન કયા વોર્ડમાં આવે? આ શમશાન કયા વોર્ડમાં આવે તમને ખબર છે?
પછી એવું કામ કરવાની હું જરૂર હોય?
નહીં, આ શમશાન કયા વોર્ડમાં તમને ખબર છે?
એવું નહીં, એક એક જ વોર્ડમાં એક લખાવો, બરાબર?
તો પછી તમને ખબર છે મારી કેવું મેં આ આ ત્રણેય શમશાન કયા વોર્ડમાં આવે તમને ખબર છે?
કયા સમસ્યા
આ વણકરવાસનું, હરિજનવાસનું કયા વોર્ડમાં તમને ખબર છે?
એ વોર્ડમાં બી લખાયું જ તમે.
વોર્ડમાં લખાય તો આ આ તો ત્રીજા વોર્ડમાં લખાયું છે.
કયું ત્રીજા વોર્ડમાં?
આ આ બે લખાયું વણકરવાસ આમાં આવે
પણ લખાઈ દો ને યાર, તારી વાત નથી કરતો, તારી વાત નથી કરતો.
તો પછી તો પછી તમે કેમ તમે કેમ આર્ગ્યુમેન્ટ તો પછી
મેં એમ કહું છું કે તમે બધા અલગ અલગ એક એક વોર્ડના લખાવો તો નહીં રાખાવે.
અલગ અલગ એટલે વર્ષો પછીનું કામ જો આયેલું હોય તો તમે કહો કે આ આટલું કામ થઈ જતું રહ્યું છે.
મેં હું કહું છું એ લખાવ ને ભાઈ, તું તારે જે લખાવું છે.
તો પછી
હવે નારાજગી તો બન્યું ને તમારી.
એ નારુભાઈ નું એ જ અને એ એ હે
કયા વર્ષમાં બન્યું? કયા વર્ષમાં બન્યું?
કયા વર્ષે?
ના, ગયા વર્ષ ના આટલા વર્ષ.
હવે
અમારું કશું છે જ નહીં કરેલું નંબરે.
કરેલું નંબરે.
આવતો જ નહીં શાંતિ રાખ.
મન ફાવતું તું નહીં બોલે.
આટલા વોર્ડમાં હું
આ એ મેં કીધું સાહેબ, સાહેબ કીધું ને આઠમામાં હું લખેલું છે કીધું.
શાંતિ રાખ.
બૂમો પાડતી આવતો જ નહીં હોય.
ઓય આવતી એટલે તું એવું કેવું કેવું શબ્દ બોલે?
નહીં સાહેબ, ઉમર અમારું કશું કરેલું નંબરે.
તું બંધ કર. સીધો અસલ બોલ, જે વાત કરેલો એમ કે દિમાગ નહીં બગાડીશ.
હા, અમારું કશું કરેલું નંબરે. હા,
વ્યવસ્થિત વાત કર. તું એકલો નથી.
મેં એકલો નંબરે,
મન ફાવતું બોલે એટલે બંધ થઈ જા.
પણ અમારું કશું કરેલું નંબરે સાહેબ.
કશું નહીં કરેલું, અમે કર્યું છે.
ઓ નર્મદ, અને વીસ મીટર લખી દો ખાલી આરસીસી ના વગડેથી ડોમા રોડ થી ના ખેર સુધીનો
હું બે ઓક્યો મારવાનો હું કરી લેવા વાળો.
તારું એનું જ બધાને અમારે સાંભળવાનું છે.
વીસ મીટર થશે એના ડોમા રોડ થી ના ઘેર વીસ મીટર નો.
અમારા છો તો અમારો વોર્ડ કશું
ઓય બોલીશ નહીં. મન ફાવતું.
મારું લખાઈ ગયું, લખાઈ ગયું.
હેન્ડપંપ બગડી જતા સરપંચ નહીં કહેવાનું, મને કહેવાનું. મેં તો વીસ વર્ષથી સરપંચ.